જો આવી રીતની કંઈક કરસલાની ઠીબ છે ભાઈ. કંઈક જો તમે આ રીતના કંઈક કરસલાના લીંગા છે. ફેમિલી, ઉપરથી શીણાનો લોટ, મસ્ત લોટ ભરી દઈએ આપણે બધી ઠીબુમાં. કેવો સાફ છે, જો તમે.
આજે આપણે બનાવવાનું છે ભરેલા કેસલાનું શાક.
તો ફેમિલી, આવો કંઈક મસ્ત મસ્ત કરેસલા હે ભાઈ, ને આને છે ને હવે આપણે સાફ કરવાના છે. તો કેવી રીતે સાફ કરી તમને બતાવીશું બધાય. તો ફેમિલી, હવે છે ને આપણે કરેસલાના લીંગા ભાંગી નાખીશું ભાઈ. જો આ રીતના કેમ મસ્ત લીંગા ભાંગે હો બાકી. તો આપણે છે ને પેલા બધા કરેસલાના લીંગા ભાંગી નાખીએ પેલા. સૌથી પહેલા જો આ રીતના કંઈક બધા મસ્ત મસ્ત કરેસલા હે કેમ પણ. ને સેજલબેન લીંગા ભાંગે છે. કા સેજલબેન?
હા.
તો ફેમિલી, આવી રીતે આપણે છે ને લીંગા ભાંગી નાખીએ ફટાફટ. તો મસ્ત છે ને આપણે હુતળિયું કાઢી લઈએ ભાઈ. અને એક જો પાહો લીંગા ભાંગ્યા વગર નહોતો, એનું ઓટોમેટિક લીંગું ભાંગી ગયું. અને ફેમિલી, આમેલી છે ને આપણે કંઈક વસ્તુ કાઢ્યું. જો તમારે આવું કંઈ આવે કે નહીં આવતું કહેજો કોમેન્ટમાં. કરસલાની અંદરથી એવું કંઈક નીકળ્યું હોય તો આપણે પાહા એક પાણી ધોઈ નાખીએ ભાઈ. જો તમે આ રીતના કરસલા છે.
આપણે છે ને આવી રીતના કસલાને સાફ કરવાનું છે પહેલા. એટલે ગારો હોય ને એ વીયો જાય એમ, રેતી હોય એ વી જાય, ખાવામાં આપણને કોઈ તકલીફ ન પડે એમ, કાંકરી નો કસકસ બોલે એ માટે આપણે આવી રીતના હારા કરવા પડે. જો આપણે આવી રીતના સાફ કરી નાખવાનું છે કસલાને.
તો ફેમિલી, આવી રીતના છે ને આપણે કરસલાને છે ને સાફ કરવાના છે બરાસે બરાસે, એટલે છે ને ગારો એ વિયો જાય એમ જ ને સેજલબેન?
હા.
તો ભાઈ એ રીતના આપણે છે ને સાફ કરી નાખીએ બધું.
આપણે જો આવી રીતના બધા કિસલાને સાફ કરવાનું છે.
જો આ રીતનો કંઈક મસ્ત સાફ કર્યો છે ભાઈ. ખાસ કરીને કમેન્ટમાં કહેજો કેવો સાફ છે. જો તમે કેમ પણ એમ બાકી. જો તમે યાર કંઈક રીતનો કરસલાનો લુક આવે છે, કેવો લુક લાગે ખાસ કરીને કમેન્ટ કરજો. કાસેલબેન?
હા.
કેમ પણ એ મસ્ત હે ને બાકી. કેમ કરે ભાઈ? અને અમારે અરજીભાઈ જોવા આવી જાય કા ભાઈ? મજા આવે તમને? તો ભાઈ અરજીભાઈને જોવાની મજા આવે. અને આપણે કરેસલા સાફ કરી નાખીએ. ચાલો, જો એટલા સેદલબેને કરી નાખ્યા છે. ત્રણ, ચાર, પાંચ કરેસલા સારા કરી નાખ્યા ભાઈ. આપણે બધા કરેસલા સાફ કરી નાખીએ. જો એક તો ભાઈ પકડો, નોખો નોખા ભાગે છે ભાઈ. તો ચાલો આપણે સાફ કરી નાખીએ. તો ફેમિલી, આપણે કરેસલા તો સારા કરી નાખ્યા છે. અને છે ને આપણે મસ્ત મસ્ત લીંગા પણ સાફ કરી નાખીએ ભાઈ. આ રીતના કંઈક લીંગા છે. અને તમને છે ને ગારો દેખાતો છે લીંગામાં, જો દેખાય, દેખાતો જ હોય ભાઈ. તો આપણે ગારો પણ ફેમિલી સાફ કરી નાખીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. કેમ પણ કરેસલા સાફ કર્યા જવું આપણે મસ્ત હો બાકી, કાંઈ ઘટે નહીં એવો કરેસલા. તો ફેમિલી, આપણે છે ને મસ્ત ગારાવાળા હતા ને ધોઈ નાખ્યા છે. અને જો આ રીતના કંઈક મસ્ત થઈ ગયા ફેમિલી, તમે જોઈ શકો. અને હવે છે ને આપણે આના ફોડી નાખવાના છે. એટલે મતલબમાં ટૂંકમાં કહું ને તો આને છે ને આપણે છે ને ઠીબું અને બધું અલગ અલગ કરવાનું છે હમણાં. તો જો ફેમિલી, આવી રીતના કંઈક લીંગા છે, આપણે તપેલામાં નાખી દીધા ભાઈ. અને હવે આપણે છે ને ક્રેસલા ફોડવાના છે. કા સાહેબ ફોડવાના?
હા.
તો ચાલો આપણે જો ક્રેસલા ફોડવાનું મુહૂર્ત કરી દઈએ. જો આવા કંઈક છે મસ્ત મજાના. જો તમે કેવા ક્રેસલા. તો ફેમિલી, જો આ રીતનો કંઈક ક્રેસલો છે મસ્ત મજાનો.
છે ને આવી રીતના પડખાને સાફ કરવાનું છે. આવી રીતના સાફ થઈ જાય પછી આપણે આવી રીતના ભાંગી નાખવાનું છે. બે બે ઓલા કરી નાખવાનું છે આવી રીતના.
અને ફેમિલી છે ને આવી રીતના કંઈક ઠીપ સારી કરવાની છે, તમે જોઈ શકો. અંદર ફેમિલી સારો હોય ને કાઢવો પડે આવી રીતના.
આવી રીતના આપણે કંઈક ઠીબ હારી કરી નાખવાનું છે.
કેમ પણ એ. તો ફેમિલી, આપણે એક ક્રેસલો સારો કરી નાખ્યો ભાઈ, અને બીજો ક્રેસલો સારો કરવા લઈ લીધો હોય. જો આ કંઈક છે મસ્ત મજાના. અને પછી જો આવી રીતની કંઈક કળિયું હોય ને આવી રીતની કાઢી નાખવાની, તમે જોઈ શકો. કેમ પણ એ બે બાજુથી કાઢી નાખવાની ભાઈ. અને પછી છે ને વસાળાથી બે બટકા કરી નાખવાના. અને પછી છે ને આને સાફ કરી નાખવાના. જો આ ઠીક છે ને એને. તો ફેમિલી, આપણે ઘણા બધા ક્રેસલા છે, તો ચાલો આપણે સાફ કરી નાખીએ પહેલાં. શું કેવું સેલબેન, સાફ કરી નાખવાનું?
હા, પછી બતાવી તમને બધાને.
તો ચાલો ફેમિલી, આપણે બધા સાફ કરી નાખીએ અને પછી તમને છે ને બતાવી કેવા કરેસલા છે એમ. જો આ રીતના કંઈક છે મસ્ત.
તો ફેમિલી, આ કરસલીની અંદર કેટલી લાલ ઈંડા છે જુઓ તમે. ઓહો ભાઈ, એ પણ જીવે જુઓ, તમને દેખાતી હોય ને તો કમેન્ટ કરજો. કેટલી લાલ ઈંડા, ઓહો ભાઈ સાહેબ, જુઓ તો ખરા ભાઈ. જો તમે કેટલી બધી ભાઈ ઈંડા છે આ પડખાની અંદર. કેમ પણ મસ્ત મજાનું કરસલું છે ભાઈ સાહેબ, જુઓ કઈ ઘટે નહીં એવું કરસલું છે. અને જો વાહેલા પડખે આવું કંઈક છે અને આગલા પડખે પણ આવું કંઈક છે. એટલે આ છે ને બીજો ક્રેસલો નીકળ્યો હોય ઈંડળ વાળો. જો તમે આ રીતની કંઈક મસ્ત મજાની ઈંડળ ફેમિલી, લાલ એકલી લાલ છટક ઈંડળ વાળા ક્રેસલા નીકળે. ઓહો ભાઈ, મજા મજા. તો ફેમિલી, આપણે મસ્ત ક્રેસલા સારા કરી નાખ્યા ભાઈ. આ પડખા પડખા અને લીંગા આમાં છે અને જો ઠીબું છે ને બીજું આમાં છે. તો ચાલો હવે છે ને આપણે લોટ બાંધવા જઈએ. જો તો સૌથી પહેલાં છે ને ફેમિલી, આપણે ચૂલો જગવી નાખીએ. આ કંઈક બટાણાનું કાગળ છે આવી રીતનું. અમારા સેજલબેન ચૂલો જગવે છે, જેવા જગે એવા હાંસુ કા.
હા.
તો ચાલો આપણે પેલા ચૂલો જગવી નાખીએ. અને આપણે છે ને થોડુંક ઓલું કર્યું છે, સેન્સ કર્યું છે. આ શાક બનાવવાનું નવીન પ્રકારનું બનાવવાનું છે. બનાવવાનું છે હેલબેન? તો ફેમિલી, આપણે છે ને સડવન શાક બનાવવાનું છે. તો હવે નામ છે પહેલાં આપણે છે ને તેલ. તો આપણે મસ્ત મજાનું ફેમિલી તેલ નામી દીધું છે. અને ફેમિલી, હવે નાખવાનું છે આપણે ભેળવેલું લાલ મરચું. એક ચમચી નથી નાખવાનું, આપણે નાખવાનું છે 2 ચમચી. તો મરચું તો નખાઈ ગયું છે.
હવે નાખી દેવાનું છે આપણે હળદર.
તો આપણે મસ્ત હળદર પણ નાખી દીધી ફેમિલી, તમે જોઈ શકો. અને હવે નાખવાનું છે ફેમિલી આપણે નિમક. તો આપણે મસ્ત મજાનું નિમક પણ નાખાઈ ગયું છે. તો આપણે છે ને મસ્ત મજાનું બધું નાખી દીધું છે ફેમિલી. અને હવે છે ને નાખવાનું છે આપણે પાણી. આને કહેવાય ફેમિલી સડોઈન શાક બનાવ્યું એમ કહેવાય.
હા.
તો જો આ રીતનું કંઈક છે મસ્ત. અને હવે મેં કીધી ફેમિલી આપણે ચૂલે. તો મસ્ત મસ્ત આપણે તાપ થઈ છે ભાઈ. તો ચાલો આપણે મેકી દઈએ. ભાઈ સાહેબ જો મસ્ત મેકી દીધું ભાઈ. અને ઠીબુનું છે ને જે આપણે શું કરવાની?
ઠીબુ આપણે શીરા લોટ ભરવા.
તો ફેમિલી, આ રીતની કંઈક મસ્ત ઠીબુ છે ભાઈ. અને આમાં છે ને આપણે શીણાનો લોટ ભરવાનો. શીણાનો લોટ છે ને હમણાં આપણે બનાવવાનો છે. બોલે તમારી મમ્મી બનાવશે, હું તમને બતાવી તોય. ચાલો તો ફેમિલી, હવે છે ને આપણે બાંધવાનો છે લોટ. તો સૌથી પહેલાં છે ને આપણે નાખી દઈએ ડુંગળી. તો આપણે લાટ તો ડુંગળી નથી નાખવાની, જરૂરિયાત પ્રમાણે નાખવાની છે. અને પછી નાખવાનું છે ફેમિલી આપણે નિમક. તો આપણે મસ્ત નિમક પણ નાખી દીધું છે. અને પછી છે ને આપણે નાખી દીધું જરૂરિયાત પ્રમાણે હળદર. જો મસ્ત મજાનું કંઈક. પછી નાખશું આપણે ફેમિલી મરચું.
અને ફેમિલી, પછી નાખશું આપણે પ્યોર સિંગતેલ. તો ફેમિલી, પછી નાખશું આપણે ફેમિલી ઉપરથી શીણાનો લોટ. તો આપણે જેટલો લોટ બનાવવાનો હોય ને એટલો આપણે લોટ નાખી દેવાનો. તો આપણે છે ને એટલો કંઈક લોટ બનાવવાનો છે. તો ચાલો હવે છે ને આપણે આને મહળી નાખીએ. જો તમે, આવી રીતનું કંઈક બને છે લોટ. તમે કેમ બનાવો, ખાસ કરીને કોમેન્ટ કરજો. પછી જો ફેમિલી, આવું થઈ જાય ને પછી નાખશું આપણે ધાણા જીરું. બહુ લાટ તો નથી નાખવાનું, પણ જરૂરિયાત પ્રમાણે નાખી દીધું છે. અને પછી પાછું જો આપણે આવી રીતનું મહળવાનો છે ભાઈ લોટ. તો ચાલો આ રીતના છે ને આપણે મહળી નાખીએ. અને જો આપણું શાક અહીં સડે છે અને આંધણ પણ થઈ ગયું છે. તો ફેમિલી, આ રીતનો કંઈક મસ્ત લોટ બંધાઈ ગયો છે. અને હવે છે ને આપણે ઠીબુમાં ભરી દઈએ. તો જો ફેમિલી, આ રીતના છે ને કંઈક આપણે મસ્ત મસ્ત ઠીબું ભરવાનું છે. તમે જોઈ શકો, આ રીતની કંઈક મસ્ત લોટ ભરી દઈએ આપણે બધી ઠીબુમાં. જો કેમ પણ મસ્ત ભરાઈ ગયું ને. તો ચાલો આપણે ફટાફટ બીજું ઠીબું ભરી દઈએ. અને મસ્ત કંઈક લોટ બનેલો છે. જો આપણે એટલી ઠીબું તો ભરી દીધું તે, અને થોડીક ઠીબ બાકી છે, ભરી દઈ. અને આપણે આંધણ પણ થઈ ગયું એટલે ફેમિલી, ડાયરેક્ટ છે ને ઠીબું નાખી જ દેવાની હોય. તો ફેમિલી, ધવાડો બહુ થાય છે, પણ કાંઈ વાંધો નહીં, તોય આપણે છે ને ફેમિલી મસ્ત મસ્ત ઠીબું વરી દઈએ. જો આ રીતે. તો જો આપણે મસ્ત મસ્ત ઠીબું વરી દીધું છે અને હવે છે ને આપણે ઢાંકી દેવાનું છે. તો ફેમિલી, હવે છે ને આપણે મસ્ત ઢાંકી દીધું છે અને હવે છે ને મસ્ત મસ્ત આપણે પાકવા દઈએ. પાકી દઈએ પછી હું તમને બતાવું. ચાલો. તો ફેમિલી, મસ્ત મસ્ત તો કરસલાનું શાક બની ગયું છે અને ભાઈ ધવાડા કાઢતું શાક છે, કંઈ ઘટે નહીં એવું તો છે ને જોરદાર. અને જો તમે ફેમિલી, અહીં છે ને ઘઉંના રોટલા બને છે મસ્ત મજાના, તમે જોઈ શકો. તો આપણે ઘઉંના રોટલા પણ બનાવી નાખીએ. અને ઓલરેડી કરસલાનું શાક તો બની ગયેલું છે ફેમિલી. જો આવી રીતની કંઈક કરસલાની ઠીબ છે ભાઈ, કંઈ ઘટે નહીં એવી. અને જો તમે આ રીતના કંઈક કરસલાના લીંગા છે ભાઈ સાહેબ. આપણે દરિયા કિનારે આવી ગયા છીએ અને દરિયા કિનારે જો તમે કેવા કેવા મસ્ત મસ્ત મોજા આવી રહ્યા છે. અને ફેમિલી, અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર.
અને જો આ રીતના કંઈક મોજ આવે છે કેમ પણ. અને આ રીતના કંઈક ફેમિલી વાદળા છે અને દરિયો છે ને અહીંયા ફેમિલી અત્યારે ઓલરેડી કેવા કેવા મોજ આવે. જો તમે આ રીતના કંઈક મોજ આવે છે. આપણે છે ને દરિયા કિનારે એ માટે આવેલા હતા, દરિયામાં કેવું કેવું તોફાન છે, કેટલા મોજા છે, તમને બધું જણાવવાનું હતું. અને ફેમિલી તમને કેસલાનો શાકનો વિડીયો ગમ્યો હોય તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલે કદાચ સબસ્ક્રાઈબ કરજો. ફરી વાર મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.